વડોદરા નવાપુરા પોલીસ દ્વારા ગોગો પેપર અને સ્મોકિંગ કોન સહિતના પ્રતિબંધિત મુદ્દામાલ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. નવાપુરા પોલીસ મથકના પીએસઆઈ આરજે સોલંકીની ટીમે રાજ્ય સરકારના જાહેરનામા હેઠળ એક્શનમાં આવી રાજમહેલ રોડ વેરાઈ માતા ચોક પાસે રાધે સેલ્સમાં દરોડા પાડ્યા. દરોડામાં લગભગ બે લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો, જેમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ સહિતના ઝેરી પદાર્થની સંભાવના છે. ઝડપી મુદ્દામાલો વૈજ્ઞાનિક પદ્ધતિથી પૃથ્થકરણ કરવામાં આવશે. બીએનએસ કલમ બસો ત્રેવીસ હેઠળ ગિરીશ ભારવાની સામે ગુનો નોંધાયો છે. આવતા દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ ચેકિંગ હાથ ધરાશે.
સરકાર દ્વારા જાહેરનામું પણ કરવામાં આવેલું હતું ગૃહ વિભાગ દ્વારા, અને એ જાહેરનામાના આધારે અમારી ટીમ પણ અહીંયા આવા જે આવા આવા કોઈ પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે, આવી જે પણ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, છોકરાઓ, નાની યુવા પેઢી છે કે જે આવી રીતે ડ્રગ્સનું સેવન આના માધ્યમથી પણ કરતી હોય, ડ્રગ્સ અથવા કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન, તો એ ધ્યાને આવતા અમે આ ઘણો બધો મુદ્દામાલ સીઝ કર્યો છે અને આ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી અને ગુનો પણ નોંધેલો છે. ગિરીશભાઈ ભારવાણી એના એને એને અમે લઈને આવ્યા છે અને ગુનો એના વિરુદ્ધમાં નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે.
રાજ્યનું યુવાધન નશાના માર્ગે ચડી ગયું છે અને શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ હવે એમડી ડ્રગ્સ સહિત અનેક એવી નશાકારક વસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ થાય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામાની જો વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તેમાં નશાકારક વસ્તુઓનું વેચાણ જે છે તેના ઉપર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને નશાના કારોબારની અંદર વપરાતું જે રોલિંગ પેપર છે, ગોગો સ્મોકિંગ કોન છે કે પરફેક્ટ રોલ છે તેવી વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ કે પોટેશિયમ નાઇટ્રાઇટ જેવા ઝેરી પદાર્થો હોવાને કારણે તેનું વેચાણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યું છે. ત્યારે નવાપુરા પોલીસ સ્ટેશન દ્વારા વડોદરા શહેરની અંદર ગિરીશ નામના એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી બે લાખની ઉપરનો મુદ્દામાલ જે કહી શકાય એવો મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે હવે ભારતીય ન્યાય સંહિતાની બસો ત્રેવીસ કલમ મુજબ આ ઈસમ સામે જરૂરી કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે અને વડોદરા પોલીસ આ જ પ્રકારે આવનારા દિવસોમાં શહેરના અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રકારના જે નશાના પદાર્થો વેચતા જે તત્વો છે, જે ઈસમો છે, જે વેપારીઓ છે તેની સામે સખ્તાઈથી કાર્યવાહી કરશે. અલબત્ત વડોદરા પોલીસનું કહેવું છે કે યુવાધનને નશાના રવાડે ચડાવીને તેને બરબાદ કરનારા જે તત્વો છે તેની સામે હવે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન વિશાલ ઉત્તેકર સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati news, Vadodara.